બ્રિટનમાં સંસદ કાર્ય પર ભાર મૂકવામાં આવે છે, જ્યારે અમેરિકામાં ન્યાયપાલિકા પર ભાર મૂકવામાં આવે છે અને ભારતમાં સંસદ કાર્ય અને ન્યાયપાલિકા બંને પર ભાર મૂકવામાં આવે છે. બહુ બહુમતી બહુમતી ત્રણ પ્રકારની હોય છે: સ્પષ્ટ બહુમતી, સાદી બહુમતી અને અસરકારક બહુમતી. સૌથી પહેલાં આપણે સ્પષ્ટ બહુમતી જોઈએ. સ્પષ્ટ બહુમતી એટલે કે સંસદમાં સંસદ ગૃહમાં સંસદ સભ્યો હોય છે, જે કેન્દ્ર કક્ષાના મંત્રીઓ હોય છે, અને વિધાનસભા સત્રમાં એમ એમએલએ હોય છે, એટલે કે ધારાસભ્યો હોય છે, જે રાજ્ય કક્ષાના મંત્રીઓ હોય છે. ઉપલા ગૃહમાં પચાસ ટકા કરતાં વધારે પચાસ ટકા સભ્યો હાજર હોય તો ત્યારે જ ત્યારે જ કોઈ ખરડો પસાર કરવામાં આવે છે. સાદી બહુમતી, તેમાં પચાસ ટકા અસરકારક સંખ્યાના પચાસ ટકા સભ્યોની પરવાનગી હોય તો જ તે માન્ય ગણાય છે. જો પચાસ ટકા સભ્યો કરતાં ઓછા સભ્યોની પરવાનગી મળે તો તે તો તે માન્ય ગણાતું નથી અને તેને કેન્સલ કરવામાં આવે છે. અસરકારક બહુમતી, જેમાં અસરકારક સંખ્યાના પચાસ ટકા સભ્યોની જો પરવાનગી હોય તો જ રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્ર અને ઉપરાષ્ટ્રપતિ તેને માન્ય ગણે છે, નહીં તો ઉપરા મહાભિનિષ્ક્રમણ કરી ઉપરાષ્ટ્રપતિને હટાવી શકાય છે, જે અનુચ્છેદ સડસઠ બી પ્રમાણે માન્ય ગણાય છે. બક્સરનું યુદ્ધ. બંગાળના નવાબ મીર કાસિમે અવધના નવાબ અને મુઘલ સમ્રાટ સાથે મળીને અંગ્રેજોને ભારતની બહાર હાંકી કાઢવા માટેની યોજના બનાવી. આ ત્રણેયની સેના પચાસ હજારની હતી, જ્યારે કંપનીની સેના સાત હજાર બોતેરની હતી. મગર મેડલ મેજર મનરોના વડપણ હેઠળ આ ત્રણેય બાવીસ ઓક્ટોબર સત્તરસો ચોસઠના રોજ બક્સરનું યુદ્ધની લડાઈ થઈ. અંગ્રેજોની અંગ્રેજો જીત્યા અને પ્લાસીનો નિર્ણય દ્રઢ બન્યો. અંગ્રેજો જીતતા જ તેમને બંગાળ, બિહાર અને ઓરિસ્સાની દીવાનગી અધિકારો પ્રાપ્ત થયા, એટલે કે તેઓ ત્યાંના માલિક બન્યા. હવે ભારતમાં અંગ્રેજોને હરાવનાર કોઈ રહ્યું નહીં, જેથી અને ભારતના દીવાનગી અધિકારો પ્રાપ્ત થયા અને વહીવટી કામ નવાબને શિરે રાખવામાં આવ્યું. ત્યારથી દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી છે.